gujarati varta કેશાની હિંમત. મેરુ નામના પર્વતની તળેટીમાં રામપુર નામના ગામમાં કેશા નામની એક સુંદર યુવતી રહેતી હતી. કેશાના વાળ એટલા લાંબા હતા કે તે ચાલતી ત્યારે વાળ જમીન પર ઢસડાતા હતા, તેથી જ તેનું નામ કેશા પડી ગયું હતું. કેશા અને તેની મા રામપુરની એક નાની ઝૂંપડીમાં રહેતા હતા. તેમની આસપાસ રહેતા પાડોશીઓ સાથે મા દીકરીને ખૂબ જ સારા સંબંધ હતા. રામપુરમાં દર વર્ષે દુષ્કાળ પડતો હતો. ગરમી એટલી બધી પડતી કે બધા કૂવા, તળાવો અને નદી સુકાઈ જતા. લોકોને દૂર દૂર જઈને પાણી ભરીને લાવવું પડતું હતું. એક એક દેગડા પાણી માટે માઇલોના માઇલ સુધી ચાલવું પડતું. ખેતી થતી નહીં અને ગરીબાઈ વધતી જ જતી હતી. એક દિવસ કેશા ઘેટાં માટે ચારો લેવા ખૂબ દૂર ગઈ, પરંતુ એક તણખલા જેટલું ઘાસ પણ ન મળ્યું. તેણે મેરુ પર્વત પર ચડવાનું નક્કી કર્યું. કદાચ પર્વતના ઢોળાવો પર થોડું ઘણું ઘાસ મળી જાય. પર્વત પર ચડવું ખૂબ અઘરું હતું, છતાંય તે ચડી ગઈ. ત્યાં એક લીમડાના ઝાડ નીચે તેણે થોડો આરામ કર્યો. તે આરામ કરવા આડી પડી ત્યારે તેણે એક સુંદર વેલ જોઈ. અરે વાહ, આ વેલ ખેંચીને મારા ઘેટાં માટે લઈ જવાય તો તેમના એકાદ દિવસના ખોરાકનો બંદોબસ્ત થઈ જાય, તેણે મનોમન વિચાર્યું. ખૂબ જોર કરીને તેણે વેલ મૂળમાંથી જ ખેંચી કાઢી. ત્યાં જ એક અજબ બનાવ બન્યો. વેલની છેક નીચેથી મોટું કોળું જમીનમાંથી બહાર આવ્યું અને જેવું કોળું બહાર આવી ગયું કે તરત જ તે જગ્યાએ મીઠા પાણીનો મોટો ફુવારો ઉડ્યો. કેશા તો આનંદથી નાચી ઉઠી. આટલું બધું પાણી! તે પાણીના ફુવારામાં નહાવા લાગી. તેણે ધરાઈને પાણી પી લીધું અને સાથે લાવેલ દેગડામાં ભરી લીધું. એ પાણી અમૃતથી પણ વધુ મીઠું હતું. તેણે પોતાની મા અને ગામના અન્ય લોકો યાદ આવ્યા. એ બધા પાણી વગર ટળવળતા હતા. કોઈ પણ રીતે આ ફુવારાના પાણીને ગામ તરફ વાળી શકાય તો આખા ગામનો પાણીનો પ્રશ્ન હલ થઈ જાય. એવામાં જ એકાએક સખત વાવાઝોડું આવ્યું. પેલું મોટું કોળું જમીન પરથી ઉડીને પહાડની ટોચ પર પહોંચી ગયું અને પાણી પણ બંધ થઈ ગયું. કેશા પણ કોળાની સાથે પહાડની ટોચે પહોંચી ગઈ. તે ખૂબ ગભરાઈ ગઈ. પહાડની ટોચે એક સુંદર ભૂરા કાચ જેવા ચોખ્ખા પાણીનું સરોવર જોઈને તે ખુશખુશાલ થઈ ગઈ. પરંતુ કેશાની ખુશી લાંબી ન ટકી. એક મોટો રાક્ષસ ત્યાં ઊભો હતો. તેણે ગુસ્સામાં કેશાને કહ્યું, છોકરી, હું આ પર્વતનો માલિક છું. તળેટીનું ઝરણું તથા આ સરોવર મારી માલિકીના છે. તને આ બંને વિશે જાણ થઈ ગઈ છે. જો તે આમાંથી એક પણ પાણીના સ્ત્રોત વિશે ગામના લોકોને વાત કરી તો તારી ખેર નથી. હું તને આ ઠંડા પાણીના સરોવરમાં ડૂબાડી દઈશ અને તારા આ સુંદર વાળ પરથી ઝરણાનું પાણી સતત વહ્યા કરે તેવી વ્યવસ્થા કરીશ. ખબરદાર છે, કોઈને પણ આ પાણીની વાત કરીશ નહીં. કેશા કાંઈ પણ બોલે એ પહેલાં વાવાઝોડાના પવન પર સવાર થઈને તે પર્વતની તળેટીમાં આવી ગઈ.
આ ઘટના એક સ્વપ્ન જેવી જ હતી. બધું થઈને અડધા કલાકમાં તો તે રાક્ષસને મળીને ગામમાં પાછી આવી ગઈ હતી. તેના હાથમાં પેલા વેલાની એક ડાળી હતી, જે પર્વત પર ગયાની એકમાત્ર નિશાની હતી. કેશા ઘણા દિવસો સુધી વિચારતી રહી કે ગામથી થોડેક જ દૂર આટલું બધું પાણી છે, તે લોકોને કહેવું કે કેમ? જો તે બધાને કહે તો રાક્ષસ તેને સરોવરમાં ડૂબાડીને તેના વાળ પરથી ઠંડા પાણીનું ઝરણું વહેવડાવવાનો હતો. કેશા બોલતી, હસતી, રમતી બંધ થઈ ગઈ. તે સતત ચિંતામાં રહેવા લાગી. એક તરફ આખું ગામ હતું અને બીજી તરફ પોતાની જિંદગીનો સવાલ હતો. હવે કરવું શું? ચિંતામાં ને ચિંતામાં તેના સુંદર લાંબા કાળા વાળ સફેદ થવા લાગ્યા. ગામના લોકો પાણી વગર વલખા મારતા હતા. ઢોર પણ મરવા લાગ્યા હતા. કેશા અકાળે વૃદ્ધ થઈ ગઈ હોય તેવી દેખાવા લાગી. એક દિવસ તો પોતાની માદી મા માટે એક ડોલ પાણીની વ્યવસ્થા પણ કેશા કરી ન શકી. પુષ્કળ ગરમી હતી. કેશાએ મન મક્કમ કરીને એક નિર્ણય લીધો. ભલે મારે ગામ લોકોને પેલો પાણીનો ફુવારો અને પેલું સરોવર બતાવીને મરી જવું પડે તોય મને મંજૂર છે. રાત પડી ગઈ. ઘણા વખતે કેશાને શાંતિથી ઊંઘ આવી. બીજે દિવસે તેણે ગામના લોકોને ફળિયામાં ભેગા કર્યા. તેણે પર્વત પરના ફુવારાની તથા સરોવરની અને રાક્ષસે તેને આપેલ ધમકીની વાત ગામ લોકોને કરી. છેલ્લે તેણે કહ્યું, મને મૃત્યુનો ભય નથી, ચાલો તમને હું પાણી મેળવવાની જગ્યા બતાવું. ગામના લોકોની વચ્ચે એક સુંદર યુવાન બેઠો હતો. તેણે ઊભા થઈને કહ્યું, કેશા, તારે મરવાની જરૂર નથી. મારી પાસે એક ઉપાય છે. આપણે અદલ તારા જેવું એક પૂતળું બનાવીએ. તું તારા વાળ કપાવીને મને આપી દે. હું એ પૂતળા ઉપર તારા સાચા વાળ ચોંટાડી દઈશ. વળી તારું માથું બોળું થઈ જશે એટલે રાક્ષસ તને જોશે તો પણ ઓળખી શકશે નહીં. તે તારું પૂતળું લઈ જશે અને સરોવરમાં ડૂબાડી દેશે. બધાને યુવાનની વાત સાચી લાગી. બીજે દિવસે નાના મોટા સૌ કેશાની પાછળ પાછળ પર્વત પર ચડ્યા. બધા લીમડાના ઝાડ પાસે પહોંચ્યા. કેશાએ પેલી વેલને જોઈને તરત જ ઓળખી કાઢી. તેણે ગામ લોકોને કહ્યું, અહીં જ પાણીનો મોટો ફુવારો ઉડવાનો છે. તમે ફટાફટ અહીંથી આપણા ગામ સુધી નહેર ખોદી કાઢો, એટલે પાણી બહાર નીકળીને તરત જ આપણા ગામ તરફ વળી જાય. લોકોને કેશા પર સંપૂર્ણ વિશ્વાસ હતો. બધાએ ભેગા થઈને જોત જોતામાં નહેર ખોદી કાઢી. પછી તેણે કહ્યું, જેવું કોળું જમીનની બહાર આવે કે તરત જ તેનો નાશ કરજો, પછી તો જેવી ભગવાનની મરજી. કેશાએ જમીનમાંથી જેવી વેલને ખેંચી કે તરત જ જમીનમાંથી પાણી ફુવારાની જેમ ઉડ્યું અને નહેર વાટે ગામ તરફ વહેવા લાગ્યું.
પહેલાંની જેમ આ વખતે પણ વાવાઝોડું ફૂંકાયું અને લાકડાની પેલી પૂતળી કે જેની આકૃતિ કેશા જેવી લાગતી હતી તેને લઈને પર્વતની ટોચે પહોંચી ગયું. રાક્ષસ તો રાહ જોઈને જ ઊભો હતો. તેણે ગુસ્સામાં વગર વિચારે પૂતળીને કેશા સમજીને સરોવરને તળિયે ડૂબાડી દીધી અને સંતોષ લીધો. વળી સરોવરનું ઠંડુ પાણી કેશાના વાળ ઉપર સતત પડતું રહે તે માટે તેણે સરોવરની પાળ પણ તોડી કાઢી. કેશાના વાળ એટલા લાંબા હતા કે તે વાળ પરથી સરોવરનું પાણી એક ધોધની માફક ગામમાં પડવા લાગ્યું. ગામમાં પાણીની છૂટ થઈ ગઈ. ખેતરોમાં પાક માટે, ઢોરના ચારા માટે તથા પીવા માટેના પાણીનો હવે કોઈ પ્રશ્ન ન હતો. નહેરને કારણે સતત પાણી આવ્યા કરતું હતું. દુષ્કાળ પડતો પણ હવે બંધ થઈ ગયો. ગામના લોકોએ ઘણા નવા વૃક્ષો વાવ્યા તથા નહેરના પાણીથી ગામમાં મોટું તળાવ પણ બનાવી દીધું. રાક્ષસ પછી મેરુ પર્વત પર ચાલ્યો ગયો. કેશાના લાંબા કાળા જુલ્ફા ફરી ઉગી ગયા અને તે પહેલાં કરતાંય સુંદર દેખાવા લાગી. કેશાની નિસ્વાર્થ સેવા માટે ગામના લોકોએ તેનું સન્માન કર્યું. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.